મને નથી કહેતી ગાતે કે નહીં ગાય?
તો ફાઇનલી ગાઈસ, અમારા વિવેકભાઈના પિસ્તા આવી ગયા.
હતી કે ગાય હતી કે?
આ છે અમારા વિવેકભાઈના પિસ્તા. રાતે કર્યા હતા કે લેવા જવાના, પિસ્તા લાયા?
હા, બા લાયા કે. પિસ્તા કોણ લાવ્યું વિવેક? હે, કોણ લાવ્યું? બા લાયા? કોણ મારે લાયા ને?
કોણ લાવ્યો પિસ્તા?
બા લાયા.
બા ઉદ્દા.
બા.
આ છે ગાઈસ બાજરીના રોટલા. તો ભાઈ આપણે અત્યારે જઈએ છીએ કામે બારગામ, એટલે આખો દિવસ બ્લોગ.
મને ભાવે છે ઓછા કો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી જશે ગાઈસ, આજ તો સાત વાગ્યા છે. રંભો આજે મસ્ત મજાના નાસ્તો કરી રહી છે, બનાવી છે રોટલા. આમાં આવતો આમાં આવતો તાસા પગ પર ગામમાં લઈ જાઓ.
ઓય તારા બાજુ હતો.
ડેડ હોતરો બાદ તોડી એટલે તળાવ જામ જો અમારે હેડ ગામમાં લઈ જાઓ. હા ને
અમાર વાત ચાલુ હોય મારો છોકરો.
જય માતાજી રંભા,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા પી લો હડો ફટાફટ.
ચા તો હવે પીવાનો છે બનાવ્યો.
જો મસ્ત મજાના રોટલા થઈ ગયા છે, સાઈડમાં છે ટોસ, આ છે ગરમા ગરમ ચા.
તું તારો બધું મન બીજો લઈ આલ.
હે
વાત કહું મારું.
આ બાજુ તાર બાજુ લેતા જા. હા લે લે, આ બાજુ મારા રંભા ચા પી રહી છે ને આ બાજુ આપણે છે.
હા લે, મારો છોકરો મારા માટે લેતો આવે, મારા માટે બીજો લેતા આવો.
તો ચલો ગાઈસ, ચા પીવા માટે. આ તો શું કરે છે? આ શું કરે છે? જમ તાર ટોચ ખાવું એટલે ટોચ કરો. તો ગાઈસ આપણે જઈ રહ્યા હતા કામે ને હાથ પડી જશે ને ફાઇનલી ગાઈસ ઘરે આવતા રહેશે. દાડે ગાઈસ કોઈ વિડીયો બનાવવાનું મેળ હતો અને રોટલા ખાવાની સિસ્ટમ સારી છે.
મારે તો બધે હું આની અલગ લઈ લે મારો ફોન. આલ આલે મારો ફોન આલ.
રોટલો ખાવાનો અંદર ને જવાનો બહાર એમ. હમ લાય સારું કરતો લાય. તો શું કરું? હા આમાં જવું હે? હા વેઠ આમાં સારું સારું લે આમાં ગાઈસ રંપા બનાવી દેશે રોટલા. તો હેલો ફેમિલી, સાંજના વાગી જશે ગાઈસ સાડા સાત વાગ્યા છે ને અત્યારે આપણે જમવાનું થઈ છે મસ્ત મજાનું તૈયાર. જમવામાં આજે મસ્ત મજાની રંભાઈ બનાવી છે ગવારફળીની સબ્જી અને આ છે આ છે રીંગણ અને આ બહેણીમાં છે દૂધ ને આ બાજુ મારે એક શું ખાય બેટા?
એ સાસ થોડી મારી.
ટી ટીકડી ખાય હે ટીકડી. અને આ શું લાવ્યો તો? આ ઉદ્દા. આ છે ગાઈસ બાજરીના રોટલા. તો ભાઈ આપણે અત્યારે જઈએ છીએ કામે બારગામ, એટલે આખો દિવસ બ્લોગ કાંઈ લેવાતો નથી.
મને ભાવે છે ઓછા કો.
સાંજે થોડો ઘણો લો, થોડો ઘણો સવારમાં લો, એમ કરીને બ્લોગ પૂરો કરીએ. ચાર પાંચ દાડા પ્રોબ્લેમ રહેશે, પછી તો રેગ્યુલર બ્લોગ આવશે આખા દિવસના. કારણ કે મારે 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 રંભાને જવાનું છે, રંભાના પિયર
બસ કાયમ આવશે ને
કામ કરાવવા થોડું પચાસ ગરમ જેવું
હેડા વેલા જાવું પડશે અને આવશે જો.
એ હેરા ગણવા જવાનું છે અમારે. ગવામાં પાણી પણ વારવાનું છે ગાઈસ, છેલ્લું પાણી છે, પાવાનું છે અને બે ચાર દાડા અહીંયા રહેવાનું છે. તો પછી તમને ડેલી આખા દિવસના બ્લોગ જોવા મળશે. તો ગાઈસ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલમાં આવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો ગાઈસ. તો ચલો ગાઈસ, ભૂખ પણ લાગી જશે કડકડાઈને, તો ખાઈ લઈએ. અને વિભુભાઈ, ખાવાનું ના તાર બધા નહીં ખાવું? તાર તો બસ એક જ વાત કર, નહીં ખાવું. ચડી છે ને પહેરી ચડી છે ને તારી ક્યાં હે? દીચુની હે, દીચુની છે ને તારે ચીએ કરી. તો ચલો ગાઈસ, ખાવા રંપા તને કેમ નહીં કે ખાઈ લો હવે એમ.
આ પડ્યું હાલે.
પેલા હવે સારું સારું, હેડો ચલો ખાઈ લઈએ. મને મારવાનું કરે. પિસ્તા કોણ લાવી દે?
અલે હાલ હમણાં પડ્યું તું ઘોડાવાળો.
ચાલ.
હવે હું તો પડો પડ્યો નહીં, પડ્યો તો મેં આકોટ્યો ને તે રોવા માંડ્યો.
હું પડી ગયો એમ? તો મારે મમ્મી
મારતી નહીં, ખાલી બોલી જ હતી. મારવાનું તો બાકી જ છે.
એ બી કરતા તાકતા મમ્મી વટે. હા હા
ના વઢું. મમ્મી વઢે ને એ તો ગાય આવી હતી ને.
ગાય તમે કાઢીને આવ્યા બધા.
આ આખલો આ તો કાઢી નાય.
હું ધોકે ધોકે કાઢીને આવ્યો.
હતી મને નથી કહેતી હતી કે નહીં ગાય.
તો ફાઇનલી ગાઈસ, અમારા વિવેકભાઈના પિસ્તા આવી ગયા.
કે ગાય હતી કે.
આ છે અમારા વિવેકભાઈના પિસ્તા. રાતે કર્યા હતા કે લેવા જવાના, પિસ્તા લાયા?
હા, બા લાયા કે. પિસ્તા કોણ લાવ્યું વિવેક? હે, કોણ લાવ્યું? બા લાયા? કોણ મારે લાયા ને?
કોણ લાવ્યો પિસ્તા?
બા.
બા.
બા લાયા.
તે બા હંગાત મંગાવ્યા પિસ્તા એમ.
હા. મેં નતા મંગાયા, પણ મેં અહીંયા ફોન કર્યો હતો ને કે મને યાદ કરાવજો, આ પેલા વાહન ધોવાની પડી આ પિત્તળનો.
હા.
તે પછી એ કે પિસ્તા લાવો ને, મુકો લાવો.
હા.
આ છોકરો કાંઈ પિસ્તા પિસ્તા કરતો હોય ને એટલે.
હા, એવું હતું ને. સરસ કહેવાય. લો, તું એ ખા બે, માજી તાજી થાય.
હા.
તું એ બે પિસ્તા ખા, તાજી માજી થાય.
હું વળતા છે ડુબળી શું?
મને ડુબરી લાગે છે ને.
છે ડુબળો નહીં, અમે તો અસલ છો.
અ, મગજ શક્તિ તારામાં હે ને મગજ શક્તિ ઓછી છે.
એવો હળેલો સોય નહીં, અમે પાતળો. ભલે કે મારે તો ઓછી જી હમુદી ના
કારણ કે મને ના બેહારીને કે તમે ના જાશો હું લેતી આવું.
યાદ નહીં રહેતું કોણ.
એના બદલે હું ના આવી નહીં રે. મને મને આજે ચા જે વાડામાં આટલી વાર વાડામાં શું કરતી છે? જો રોમાલ લઈને ના આવી.
તે હું રૂમાલ લેવા જઈ, પગથિયે ઉતરી અને વાહણ હોમે નજર જતી રહી ને કે આ વાહણ મુકાઈ રહે, તે હું વાહણ લઈને ઘરમાં આવવા માંડી. પછી અનિતા મને હોમી થતી.
તે પણ એ તો ઘણી વાહન તો ઘડીક ચેડે આવત, પણ રોમાલ તો પછી હું કોકને કહેવાય એમ નહીં.
પણ મગજમાં હોય તો કે. સડી ગયા ભરીમાં.
તો એમ કહેવાય નહીં કે તમે ના જાશો હું લઈ આવું એમ.
તો હું વળી હું લાઈ આલું, મારે એવું નતું લાઈ આલું, એવું મારામાં હતું નહીં કે નહીં લાઈ આલું.
તો તો જ કહું ને, તારે કાજુ બદામ તારે કાજુ બદામના પિસ્તા ખાવાની જરૂર છે, નકર તારું મગજ
લઈ આવું. એ ના બેસી જાય. લાઈ આલો, હું ખાઉં.
હા, તો લેવા તો તું મંગાવીએ કે કે તું નહીં નાની ગીગી.
એમ નાખ, મારે તો કોઈના મંગાયેલા મારે નહીં ખાવા, તમારા હાથના લાયેલા ખાવા.
ઓહો, અમે ક્યાં તારે અહીંયા મળવા
તો યાદ શક્તિ મારા.
આવે જ નહીં.
તો ગાઈસ, આપણને આજે આંખમાં કાંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે, દુખે છે બહુ. કોઈ દવા પડી આપણે આંખમાં નાખવાની?
કોઈ થઈ ગઈ નહીં, મારે વારંવાર વોશમાં થાય જ છે એમ કહો.
ના ના, આજે બે કાલની વાત નથી.
વારંવાર વોશમાં જ થાય. વોશમાં વોશ શું સી રીતે આમ ડોળા ફાડીને કામ કરવાનું હોય?
હવે ડોરાને એવું નહીં, વખત ઝોકણું વાગી જાય, વાત કરે તમારે.
સી રીતના વાગે છોકરા એમ કેવી તમારે વોશ મોટા મોટા ડોળા તો છે નહીં, આવડા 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 ડોળા હોય એને કોઈ થતું નથી ને આટલી આટલી કોશિશ હોય તોય.
એવું કઈ ના હાટું હોય, વાગી જાય તો. તો તને એ તો ના ખબર પડે, તું જ્યાં અહીંયા કામ કરવા આવે તને ખબર પડે. તારે તારે બેઠી બેઠી મજા જ કરવી છે ને.
તે અમારો કામ કરવાનું હોય એમાં વોશમ કોઈ ના ઉડી કે તમને તો શાક ઘરે બેઠા તો શાકમાં મરસા ઉડે ને તો તેલના સોટા રે ઈ કે વોશી તો
શાકમાં મરચાં અમે ક્યાં શાકમાં કરો? શા શાકમાં કરો હે તેલના મરચાં ઉડે?
તો અમારે તો છે કામ કરવું છે તમને ઉડે તા.
તો કાંઈ ધ્યાન તો નાખે, વાત કરે કોઈક દાડો ઉડે ને વિવેક.
અમારે છે કુદાડો કશું થતું નહીં.
ગઈ તમારે વિવેક ભાઈ પિસ્તા ખાશે ને, પિસ્તા ખાઈને હમણાં હોઈ જાય છે. મને હાલ ને એક પિસ્તો.
કોઈને નહીં હાલવા દીધા જેટલા છોકરા.
તો ફાઇનલી ગાઈસ, અમારા ભાઈ આજે મસ્ત મજાના વાસણ પણ ઘસી કાઢ્યા છે બધા, ડબલ ડબલ દબાઈ નાખ્યા છે. સવારમાં પોતે બપોરે ઉતારી નાખ્યા હતા, આખે આખા હેઠે ઉતાર્યા હતા. રૂમ બૂમ ચકાચક ધોઈ નાખ્યો શું?
હા, બુસી ધોયા ઓલે વાહન કહવાનું ફિનાઈલ આવે પેલું રૂમ બધું કોઈ આવડે હે બધું નહીં, હું ગોડી કે ના આવડે.
તે કઈ રૂમ રૂમ નહીં ધોયો હોય હે? મેં તો તને નહીં આવડતું. જો કઈ તિજોરીથી માંડીને શેઠ જોવો તમે, શેઠ
હું કણ બધે લાઈનમાં પેલા પાલા ડબલ મેચ્યા ને,
ખોણા આવતી ગોઠવી નાખે શું?
પેલા પાલા ડબલ મેચ્યા ને એ બધા અલગ અલગ મેલવાના હતા, પણ પેલા બેડ રે ને એ નડતા હતા ને કોક દાડો માથે પડે તો તે એવા ડબલ કરે હારે.
હા હા, એવું એવું ગાઈસ, તો વાહન બોહન કમ્પ્લીટ કરી નાખ્યું છે, ઘર પણ સાફ કરી નાખ્યું.
તો એક દાડા બધા સાફ કરીને ઉડચીને આખું તળિયું બધું ધોઈ નાખ્યું.
જે તળિયું
આ આખું તળિયું પોણી નાખી.
આજે પાણી નાખીને એમ
હા હા હાબુ નાખીને આખું ઘરે કોગે કોગ હતું.
ભલે વિવેક પડ્યો ને લાવો છે.
પડી ગયો તો કહું, એ બે ડોલમાં પોણી ભરેલું હતું. એક ડોલ માર જોડે હતી અને એક ડોલ પડી હતી, પોણી અંદર હતું ફિનાઈલ વાળું. તે હું પેલું ગેસ નું ચકેડું રહ્યું ને લઈ.
બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા આવે તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખો. અમારે રંભાની કાયમ આવી સાફ સફાઈના બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કાયમ કોઈ સાફ સફાઈ ના કરે શું?
તળિયા તો સાફ કરે કે નહીં?
તળિયે તો કાયમ પોતું તો દાડે બે ત્રણ વખત નું થાય, પણ આ આ રે તો રાખવું પડે.
હમ કારણ કે અમારે ભાઈ આવે છે અમારા બાપાની તિથિ નવ તારીખે, એટલે ભજન ભજન છે, એટલે રંભાઈ ઘર સાફ કર્યું છે.
આ તો ખબર જ નહીં કે દાડો જોવું.
તો ગાઈસ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી.